પંચમહાલમાં આવેલું પ્રાચીન ચાંપાનેર ભારતના મહાન રાજકીય ભૂતકાળમાં વિશેષ સ્થાન ધરાવે છે. તે ખિલજી રાજવંશના સમયથી શરૂ થતાં ઘણા તકરારનું કેન્દ્ર રહ્યું છે. હિન્દુ રાજ્યની આ ભૂતપૂર્વ રાજધાની પછી બ્રિટિશરોએ કબજે કરી હતી અને તેને પૂર્વ મહોલ અને પશ્ચિમ મહોલમાં વહેંચવામાં આવી હતી. એકસાથે, તેઓ ચાંપાનેર પાવાગઢ પુરાતત્વીય ઉદ્યાન બનાવે છે, યુનેસ્કોની વર્લ્ડ હેરિટેજ સાઇટ. આ ઉદ્યાન ઇતિહાસ, સંસ્કૃતિ અને આર્કિટેક્ચરનો જીવંત માઇક્રોકોઝમ છે. મેદાનોથી ભવ્ય રીતે ઉભરી, પાવાગઢ ટેકરી આઠસો બાવીસ મીટર ઊંચી જ્વાળામુખી છે. પૂર્વની રાજધાની ગુજરાતનું પ્રાચીન કાલિકા માતા મંદિર છે. પાવાગઢ અથવા પાવાગઢ એટલે એક ચોથા ભાગ અથવા અગ્નિ ટેકરી. દંતકથા છે કે સતીનો જમણો પગ અહીં પડ્યો હતો અને ઋષિની વિશ્વામિત્રની આ રીતે બનાવેલી જગ્યા ભરવાની વિનંતી પર દેવતાઓએ એક મોટી ટેકરી મોકલી હતી, જેથી ઋષિની ગાય તેમાં ન આવે. પાવાગઢ પર પટાઈ રાવલ પરિવાર દ્વારા શાસન કરવામાં આવ્યું હતું અને રાવલ મહેલના ખંડેર હજી પણ માચીમાં મળી શકે છે. કેવી રીતે પહોંચવું? પાવાગઢ વડોદરાથી આશરે પિસ્તાલીસ કિલોમીટર દૂર છે. તમારી પાસે ડુંગર ચઢવા માટે બે વિકલ્પો છે. એક તો યાત્રાળુ પગેરું ચઢવું, જે લગભગ ત્રણ કલાક લે છે. બીજું તે શેમ્પલ ચાંપાનેર સિટાડેલની દક્ષિણ દિવાલથી લેવાનું છે. શટલ તમને મધ્ય તરફ ઉતારશે અને ત્યાંથી તમારે ચાલવું પડશે. પગેરું સાથે ત્યાં ઘણા રિફ્રેશમેન્ટ શોપ અને સંભારણું સ્ટોલ છે. શિખર પર કાલિકા માતા મંદિરે પહોંચવા માટે તમે રોપ વે પણ લઈ શકો છો અને સુંદર લેન્ડસ્કેપથી આગળ વધી શકો છો. રોપ વે સવારે છથી સાંજના છ વાગ્યા સુધી ચાલે છે અને ટ્રેલને આવરી લેવામાં લગભગ છ મિનિટનો સમય લે છે. શું જોવું? પુરાતત્વીય ઉદ્યાનમાં ઐતિહાસિક અને સાંસ્કૃતિક સુસંગતતાના ઘણા સ્થળો છે. એક સૌથી આકર્ષક સ્થળ પંચમહુદા કી મસ્જિદ છે, જેમાંથી ફક્ત ખંડેર બાકી છે. દસ અને અગિયાર સી ઈ માં આવેલા લકુલિશા મંદિર પાવાગઢમાં સૌથી પ્રાચીન હયાતી બંધારણોમાંનું એક છે. કાલિકા માતા મંદિર તરફ જવાના માર્ગમાં તમે બે દિગંબર જૈન મંદિરો, તેલિયા તલાવ અને દુધિયા તલાવ તરફ આવશો. કેવડા મસ્જિદ. જામા મસ્જિદ એક ભવ્ય રચના છે, જેમાં બે ત્રણસો મીટર ઊંચા મિનારાઓ પ્રવેશદ્વારની રક્ષા કરે છે. કેવડા મસ્જિદ તેની સમાધિ અને જટિલ કોતરણીવાળા મહેરાબ માટે પ્રખ્યાત છે. તમને આજુબાજુ બતાવવા માટે કોઈ માર્ગદર્શિકા ન હોવાને કારણે આ સ્થાનની મુલાકાત લેતા સમયે થોડો બફર સમય રાખવાની સલાહ આપવામાં આવે છે. એક વખત વિકસિત સામ્રાજ્યના ખીણ અવશેષો સાથે અનુકૂળ રસ્તાઓ, ડુંગરનો પાયો એક રસદાર પીછેહઠ છે. ઉદ્યાનો અને તળાવોથી ભરપૂર છે.
વદા, તલાવ, કબૂતરખાના અને વિરાસત વાંક આ ક્ષેત્રની ટોપોગ્રાફી બનાવે છે. ડુંગરાળ પ્રદેશ ઘણા પ્લેટોસનું ઘર છે. માચી હવેલી તે બાંધકામોમાંનું એક છે જે ઘણા વર્ષોથી વિજય, સંઘર્ષ અને રાજકીય વિરોધાભાસનો સાક્ષી છે. ક્યાં રહેવું? પાવાગઢ એક હિલ સ્ટેશન હોવાને કારણે હલફલતો પ્રવાસન ઉદ્યોગ રહે છે. હોટલો અને ગેસ્ટ હાઉસની કોઈ અછત નથી જે તમામ પ્રકારના મુસાફરોને સમાવી શકે છે. પાવાગઢની બહાર થોડા કિલોમીટરના અંતરે હોવા છતાં હેલ્થ રિસોર્ટ એક લક્ઝરી હોટલ છે જે લોકો સ્પલર્જ કરવા માંગતા લોકો માટે આદર્શ છે. વધુ આર્થિક રોકાણ માટે તમે હોટલ સર્વોત્તમ, માઉન્ટ હેરિટેજ રિસોર્ટ અથવા શ્રી હરિ હોટેલ બુક કરી શકો છો. પાવાગઢ તળેટીમાં આવેલું ચંપાનેર પાસે કેટલાક વિચિત્ર રોકાણ વિકલ્પો પણ છે. લીલાછમ લીલાછમ દૃશ્યોની વચ્ચે રહો અને ચેમ્પનેર હેરિટેજ રિસોર્ટ એક વૈભવી વારસોની સંપત્તિ છે જે તમને સમયસર પાછો લઈ જશે પર શાહી સારવારનો આનંદ માણો. ક્યારે મુલાકાત લેવી? ગુજરાતના સૌથી મોટા તીર્થસ્થાનમાંના એક કાલિકા માતા મંદિર ખાસ કરીને હિન્દુ મહિનાના ચૈત્ર મહિના દરમિયાન મોટી સંખ્યામાં ભક્તોને આકર્ષિત કરે છે. નવરાત્રિ ત્યારબાદ દશેરા ખૂબ ધામધૂમથી અને ભવ્યતાથી ઉજવવામાં આવે છે. પાવાગઢ જવાનો શ્રેષ્ઠ સમય ઓક્ટોબર, ડિસેમ્બર અને ફેબ્રુઆરી જૂન વચ્ચેનો હોય છે. ક્યાં ખાવું? પહાડની ટોચ પર ટ્રેકની સાથે રિફ્રેશમેન્ટ સ્ટોલ્સ છે જ્યાં તમે થોડી વાર રોકી શકો છો અને ડંખ પકડી શકો છો. જમવાના યોગ્ય અનુભવ માટે તમારે વડોદરા શહેર તરફ જવું પડશે જ્યાં અસંખ્ય શાકાહારી રેસ્ટોરાં છે. ખાટી મીઠી દાળને અજમાવવાનું ભૂલશો નહીં, એક સ્વાદિષ્ટ મીઠી કઢીમાં રાંધેલા દાળમાંથી બનેલી એક સામાન્ય ગુજરાતી વાનગીઓ. શું તમને ખબર છે, તાનસેનનો સમકાલીન અને સંગીતવાદક બૈજુ બાવરા ચંપાનેરનો હતો? તેની અદ્ભુત ભૌગોલિક અને ઐતિહાસિક વિવિધતાને કારણે હાલોલ શહેર પુરાતત્વીય ઉદ્યાનથી લગભગ અગિયાર કિમી દૂર એક પ્રખ્યાત ફિલ્મ સ્ટુડિયોનું ઘર છે. શિખર તરફ જવાનો રોપ વે ભારતનો સર્વોચ્ચ રોપ વે તરીકે જાણીતો છે અને તે દર કલાકે એક હજાર બસો લોકોને લઈ શકે છે. પાવાગઢ પ્રવાસ એ સમયની શરૂઆત સુધીની યાત્રા જેવું લાગે છે, જ્યારે સંસ્કૃતિની રેતી બદલાઈ રહી હતી અને ભારતમાં રાજવી પરિવારો શક્તિશાળી જીત સામે રક્ષક હતા. તમારા કેમેરા કાઢો, કારણ કે તમે પાવાગઢની મેમરીને ક્ષીણ થવા દેવા માંગતા નથી. મિત્રો, આજનો વિડિયો તમને પસંદ આવી હોય તો આ વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, અને નવા હોય તો અમારી માં ગુજરાતી સ્ટોરી ત્રણ ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.